સૌને નમસ્કાર. આજે ગુજરાત સરકાર દ્વારા બે હજાર છવ્વીસનું જે budget રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે આ બજેટને હું આવકારું છું અને અભિનંદન પણ આપું છું કે આ બજેટની અંદર આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે પાંચ હજાર ચારસો ને પચીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સાથે જ Chhotaudepur, દાહોદ, પંચમહાલ જિલ્લાના અઢાર જેટલા તાલુકાઓની અંદર એકાવન હજાર હેક્ટર જમીનની સિંચાઈ સુવિધા થાય તે માટે નર્મદા આધારિત સિંચાઈ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટેની પણ જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે આ budget પ્રજાલક્ષી budget છે અને આ budget ગુજરાતના સર્વાંગી વિકાસનું budget છે. ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આભાર પણ માનું છું અને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. ધન્યવાદ.